कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः।
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજે પંક્તિના સસરાની ઘરે નાઇટ સ્ટે કર્યો હતો. બહારનો વ્યૂ બતાવો, બહુ જ ફાઇન થઈ ગયો છે આજે. સનરાઈઝ પણ બહુ સરસ છે. નાઇસ વેધર છે આજે, ફરવાની મજા આવશે. જે થેપલા અને ફૂલ બ્રેકફાસ્ટ જમી લેજો. રાજેશ, Central London ફરવાનું છે તમારે, ચાલવાનું છે આજે.
ના, કાર છે એટલે વાંધો નહીં.
હા. ઊંઘાઈ ગઈ હતી બધાને પપ્પા, તમને લોકોને?
બરાબર.
હમ હમ. નહીં નહીં, શું કહે કે ખાલી પ્રસાદ ખાશો ને તોય આવી જશે અમે.
ના ચાલે, અધર નહીં આવે.
ના ના ના,
જોઈએ.
ડાયા છોકરાઓ છો એ અમે. ચલો ચલો, હા, એ આવું વિચારો છો એ પણ સારું કહેવાય. હમ. સરસ, શું કંઈક નાઈસ પેલું શું કંઈ ઇન્ટિરિયર કરી દીધું આ વખતે.
દેખાડ્યું તો ખરા.
શું? ના ના, આખું બધું સોફા વોફા ને બધું સરસ ફાઇન કરી દીધું.
દેખાડ્યું તો હા, ત્યારે
હવે આ તારા ઘરે જ હું જેટલી વખત આવી છું ને એટલી વખત ન્યૂ ન્યૂ હોય છે. અમે ફર્સ્ટ ટાઈમ આવી ત્યારે એમ જ હતું, સેકન્ડ ટાઈમ આવી ત્યારે થોડુંક હાફ હતું, કામ ચાલુ હતું. વાસ્તવમાં આવ્યા ત્યારે બધું કમ્પ્લીટ થઈ ગયું હતું, પણ ઇન્ટિરિયર આ બધું ડાઇનિંગ ને એનું તો આવેલું સોફાને પાછું આ વખતે બધું થઈ ગયું ફાઇન, હિંચકો ને બધું ફાઇન કરી દીધું એમાં.
હજી થોડું થોડું બાકી.
હજી બાકી છે ને? મને લાગે છે તારે મેરેજ થશે ત્યાં સુધી ચાલુ ને ચાલુ રહેશે તારું. તારી મેરેજની વાતો ચાલે છે હવે.
સાંભળે હવે.
વેઇટ કરો છો ને, ક્યારે કરી દે હવે. ક્રિશ, કેવું લાગ્યું અવધનું ઘર તને?
બહુ મસ્ત છે.
દાદા કે મેં છે ને એ યુકેમાં લંડનમાં બધાને ઘરે ગયો ને આવું ફર્સ્ટ ટાઈમ જોયું ઇન્ડિયા ટાઈપનું ઘર કે અમે આમ.
હા, એકચ્યુઅલી હું એ જ કહેવાનો હતો કે ઇન્ડિયામાં જવા મોટા ઘર હોય, અહીંયા તો જોવા જ ન મળે.
હા, ગમ્યું તને?
હમ, ગમું ગમું, બહુ મસ્ત.
જગ્યા જ અહીંયા કે 5 કરોડની જગ્યા જ ખાલી બંગલો. સારું ચલો, અમે લોકો જઈએ ભાભી અત્યારે. હવે અમે નીકળીએ. અમે ત્યાંથી કદાચ જો વહેલા આવીશું તો અહીંયા આવશું, નહીં તો ડાયરેક્ટ ત્યાં મંદિરે જ મળીએ.
તો મંદિરે આવે ને.
રાજેશ આજે સિનિયર સિટીઝનોને લંડનની સિગ્નેચર ટૂર કરાવવાની છે. લંડન તો ફરી લીધેલું બધાએ, પણ બસ ખાલી તાજી યાદ કરી લઈએ. કેમ કેમ બા?
અમે બધે એ આવ્યા છીએ.
હા, પછી હા, જો અહીંયા હમણાં આવ્યા હતા ને આ જોયું હતું ને એવું બધું થઈ જાય ને એટલા માટે.
આ તો એકવાર એમ જોઈ લો એટલે પાછા.
કઈ ફેરફાર નથી કરી નાખ્યો ને આ લોકો એમ.
હા, કઈ કઈ ચેન્જ નથી કર્યું એટલા માટે જોવા જવું છે ને. કઈ ચેન્જ નથી થયું. હાઈ લેવલ પરનું હતું, પછી શું ચેન્જ કરે હવે એમ.
બંગલા તોડીને ફ્લેટ બન્યા છે લંડનમાં.
હા, આ શું છે, ઘોડાનું મોટું થાય. ઓકે, હા, આપણે ક્યાં ગયા હતા? ઓક્સફર્ડ ગયા હતા, ત્યાં બિલ્ડિંગ હતી, ખબર આવી?
હા,
Central London જે આ ટાઈપની હતી.
જૂનું બિલ્ડિંગ.
આ બધી બહુ જૂની હશે બિલ્ડિંગો.
જૂની જ હોય ને.
આ સાઈડની છે ને. હા.
બધું સારું સારું હતું અહીંયાથી લઈને.
આ પેલું કેથેડ્રલ લાગે છે.
હા,
હા,
ચર્ચ.
જૂનો ભાગ છે ને.
એ પેલેસ છે, આ બંધ છે.
ઓકે, અહીંથી બંધ છે. બકિંગહામ પેલેસ છે આ સાઈડ.
પાછા
આગળથી પેલો રોડ છે ત્યાંથી દેખાય છે.
ના, મેઇન જો હું પેલું આગળ છે.
આગળના ગેટ જે છે ને.
ત્યાં અમુક જગ્યાએ ગાડી નહીં જતી હોય રાજેશ, ક્યાંક પાર્ક થતી હોય ને.
જો આ બધું છે ને, આ પેલેસ નું બધું છે.
લંડનની રેડ બસ ને એની બી રોનક જ કંઈક અલગ હોય. વિક્ટોરિયન બિગ બસ કોમ ને
પાછું બકિંગહામ પેલેસ.
બિલ્ડિંગોની ડિઝાઇન ને. બકિંગહામ પેલેસ પાછળ રહી ગયો લાગે કે નહીં?
હવે એ આમાં ફરીને જવાનું છે.
પાછળ પાછો એક આટો મારવો પડશે, પણ જો અહીંયા મળી જાય ને તો અહીંયા ગાડી પાર્ક કરીને જોતા.
હા, કેમ કે આ કેથેડ્રલ આ બાજુ તો આપણે પાછા આવી ગયેલા છીએ, એ જ જગ્યાએ પાછા છીએ એમ એટલે કહું છું.
અહીંયા આવ્યા હતા, અહીંયા મેં એક બે સ્પોટ જોયા હતા પાર્કિંગના.
હા, જો પબ્લિક અત્યારમાં પણ તો કોણ હશે ત્યાં? જો ચાલુ થઈ ગયા, અડધા તો જોઈને આવતા પણ ત્યાં. એટલું પબ્લિક તમને Central London સિવાય ન જોવા મળે ક્યાંય. ક્યાં ગયા લોકો? ઠીક, અહીંયા જ છે. મને આગળ પહોંચી ગયા. મારો પપ્પાને સારું થયું, અથવારો સારો થઈ ગયો એને. આંટી કંઈક સુરત માટા મારતા હોય ને એવું લાગે સુરત, પણ પબ્લિક એટલું દેખાણું છે આજે. હા હા,
આ બાજુ રશ્મિતા,
છે ખરું, જે રીતના પબ્લિક ગોઠવાની છે એ રીતના લાગે છે. હા, કંઈક જોવા માટે ઊભા છે. ફર્સ્ટ ટાઈમ હું એટલું પબ્લિક જોઉં છું અહીંયા, એટલે જ કહું આખું બધું ભેગું અહીંયા થયું છે. જો ને, તમે આવ્યા તે નહીં હોય તો એટલું એટલું હતું. ચારેય બાજુ છે એટલું પબ્લિક.
હા, ગોઠવાઈ ગયા બધા.
પરેડ કેવું નીકળવાનું હોય ને અહીંયા, અહીંયા કંઈક હશે.
બધા જોડે.
ચામાં દેખાશે.
ત્યાં પરેડ જાય જોઈએ.
આગળ અંદર જશે ને એટલે જો આમાં દેખાશે.
பேசிக்கலி இங்க வந்து இந்த பில்டிங் வந்து செக்யூரிட்டி கார்டு இருப்பாங்க. ஒரு வால் போடுவாங்க வெளியே.
આમ ફોટા પડાવવાની જગ્યા ગોતવી પડે એમ છે કે જગ્યા મળવી જોઈએ ને એમ. હા હા
આ છે ને ચેન્જ ઓફ ગાર્ડ હોય ને, ગાર્ડ ચેન્જ થાય ને એનું આ સેરેમની જેવું હોય. આજે ગુરખા રેજિમેન્ટ હતું જો.
શું હતું રાજેશ આજની સેરેમનીમાં આ લોકોનું?
આ પેલું ચેન્જ ઓફ ગાર્ડ હોય ને એ હતું, બીજું કઈ નહીં.
હા, તો એમાં એના માટે એટલી બધી પબ્લિક ગાંડી એમ કે કેટલું પબ્લિક હતું, આપણને કે કંઈક નવું હોય છે ખબર.
જો આ સન્ડે હતું ને, ખોલ નાખ્યું જો બધું ખુલ્લું જ.
રેજિમેન્ટ
બાવી ચોપન.
ખુલી ગયું ને હવે?
હા,
એ ગુરખા રેજિમેન્ટ હતી.
હા
આ એની સિક્યુરિટી માટેની અસલ
હવે જો આપણે ફોટો પાડવો હોય ને અસ્મિતા,
હા
રેજિમેન્ટની માર્ચ નહોતી આ.
હવે
હા
લોકોને ફોટો પાડવો હોય તો
આપણે મિડલમાં જા. હવે આ બાજુ ફરી જા.
હા, સરસ. પેલી કે ને જન મેદની, મને કુંભનો મેળો હોય ને એના જેવું લાગે છે.
સરસ આવી ગયો. બધાને ચાલતા જવાનું છે, ચલાશે ને અડધો કલાક જેવું થશે. હા હા, માણસોને જોઈ જોઈને ચલાઈ જશે હવે.
વેધર સરસ છે, પવન સરસ એટલે.
એટલે ગરમી નથી ને ઠંડી નથી.
આપણે બાપુની વાહે વાહે હાલ્યા રાખીએ.
હા, પણ બે બાપુ હાથમાં આવે એમ નથી, એમ સ્પીડમાં ચાલે એવા છે. મારા પપ્પાનો તો પગ દુખે તોય દોડ્યા જાય છે.
હોય તો અત્યારે લઈ આવું.
લેતા આવો.
આ બ્લેક છે ને, એ સાઇન બોર્ડ મારેલી જશે.
હા, ઓકે, હાલો ને સાઇન બોર્ડ પ્રમાણે અમે ટ્રફલગર સ્ક્વેર જતા.
જો.
સરસ છે, લ્યો, ફાઇન.
તમારે જાવો જાવો, સાંજે અમને સિનિયર સિટીઝન લઈ જાજો, અમે અહીં બેઠા છીએ.
આ તમે ટાઈમ પાસ થઈ જાય છે, માણસોને જોયા કરો ને આવે એને. હા,
એક ખાવાનું હોય ને એક બેહવાનું હોય, પછી તમારે કાંઈ
બેહવાનું હોય ને પાણી બાણી હોય એટલે ચાલે. હા, એ તો ઠંડી નથી એટલે
હું પાણીની બોટલ ને નાસ્તો લઈને લઈ આવતો બસમાં અહીંયા એકલો. અહીં કેન્સર રોડ પેલા છે ને ભાઈ હતા ને સતીશભાઈ, એની બાજુમાં રહેતા પેલા જૂના મકાન હતા ને સતીશભાઈ, ત્યાં રહેતા બે.
એકલા આવતા અહીંયા.
તો હું એકલો બસમાં વહી આવતો ને હવાથી આ લગી રખડી આવી હવાઈ જાવ.
હમ
એકલા જાવ, મને કે તમને કઈ આવડે નહીં. મને તો કાંઈ ન આવડે હિન્દી કે અંગ્રેજી કાંઈ.
થોડીક વાર તો ટાઈટ બંદોબસ્ત હતો, હું આ જવા નહીં મળે આગળ હું આપણને અહીંયા.
બધું મળી ગયું.
એટલે થોડી વાર એકદમ ટાઈટ હતું બધું, જો ને.
ખુલ્લું થઈ ગયું બધું.
આખું આમ ફાઇન લાગે છે. ઇંગ્લેન્ડના મેપ ને ગ્રીનરી ને ગાડીઓ નથી એટલે માણસો જ ચાલી શકે, એટલે કઈ નડે નહીં. અહીંથી અંદર વહી જાજો એટલે પછી શું કહે કે પેલું ન થાય.
નકર અમે આ કૂદી જાવું.
એ તો ઓલી પાણી તો કૂદી એકતા રાખે ને, કૂદી એકતા હતા એટલે જ કે છે માં કૂદી જાવ. હે, લંડનની ગલીઓમાં વોક કરવા માંડ્યા છો તો બિલ્ડિંગ ઓર્ડિનન્સ સરસ. ચલો, હવે મારા પપ્પા લંડન ફેરવી દે તમને એટલામાં. એ કીધું જોયું લંડન અહીંયા આવી ગયો, અહીંયા એવું જ છે. 15-20 મિનિટ થાય અહીંથી હવે લંડન આય.
આપણે આમ સીધા હાલ્યા હોત તો ન આ બાજુ.
ધીમે ધીમે બોલો, તમે તો બહુ ફાસ્ટ ન કરતા.
હા.
કે બા દાદા ફરવા લઈ આવ્યા છે. એમ તો બે જણા હવે એનું ફરે છે હવે. ચલો આવી જાઓ. આ બાજુ સિંહ તો છે ને ત્યાં ફોટા પાડ લઈ જાગશે ને તો પછી શું કહે કે તમારાથી દોડાશે નહીં પાછું. હવે હાલો લંડન આઈ ફર લઈ. બકિંગહામ પેલેસ કર્યું, ટ્રાફાલ્ગર સ્ક્વેર કર્યું, હવે લંડન આઈ.
હવે ટાવર પાસે જાય છે.
ટાવર ને બધું લંડન આઈ ને બધું બાજુ બાજુમાં જ છે ત્યાં. હવે થાક લાગ્યો હોય તો બેસી જાઓ. ચલો.
શિંગડા પકડી લઈ.
હા, મને એમ કે એ લોકો આગળ વહી ગયા છે, પણ એ લોકો તો હું કે અહીંયા પોરો ખાય છે.
એ ત્યાં બેસી ગયા છે.
અહીંથી લઈ લીધા ને ગવર્મેન્ટ. હા, કે જેના પગથિયા ન ચડાય ને લિફ્ટમાં ઉપર ચડાવી દઈએ. હાલો. ચલો, હું પુલ પર આવો તો થોડોક નજારો સારો દેખાય ને કોઈ આમ ઉપર ચડીએ તો. અહીંયા ટ્રેન ચાલે.
તમને કહો, આ પહેલા આ બ્રિજ હતો.
આ કેબલ
आए तो आया मुझे याद, गली में आज चांद, जाने कितने दिनों के बाद गली में आज चांद निकला।
આ બાજુ વચ્ચે સારી જગ્યા મળે ને લંડન આ બાજુ નદી આવે પછી ઉભા રહેજો એટલે ફોટા સરસ પડશે ત્યાં. આ તો નહીં ખાડી નથી, આ થેમ્સ નદી છે અહીં. નહીં આપણે કેમ ગંગા નદી છે જીવન દોરી, એમાં લોકોની થેમ્સ નદી.
એ પાર્લામેન્ટ, આ લંડન આય, આ ઓલપા કેબલ બ્રિજ.
એ પાર્લામેન્ટ. હા, બસ જેકેટ લઈ જાઓ કે રાખું? લઈ જાઓ, ઠંડી હોત તો તમારો થેલો ખાલી થઈ જાત. કે છે તમારો અમદાવાદનો અટલ બ્રિજ ને સેમ આવો બન્યો જ ને?
હા, એની જેવું જ છે હો.
હા હા હા, બરાબર.
એ સરસ બનાવ્યો છે.
કે સામે લિફ્ટ છે એટલે ઉતરી જવાશે પછી, વાંધો નહીં આવે.
એ છે વડોદરાનો આવો કેબલ બ્રિજ છે મોટો.
જો અમે.
ચાલ્યા હો.
ચાલ્યા ચાલ્યા, આ તો ઘણું ચાલ્યા. પણ ગાડીમાંથી ઉતર્યા ને પછી તમે બેઠા જ નથી.
દોરી લીધું તો સારું છે.
મેં તમને ખબર એટલે જ કીધું હતું.
ત્રણ થેપલા ગાંઠિયા.
હા,
થેપલા ને ગાંઠિયા ને જલેબી.
જલેબી એનર્જી વધારે, સુગર વાળું લ્યો ને એટલે. હા હા, આ લંડન ચાલે જ, પણ ખબર ન પડે ચાલે એવું કેમ આમ.
એ તો ધીમું ધીમું ચાલે એમ આમ, એટલે એમ જ હોય ને.
આમ આમ લાગે કે ચાલતું જ નથી. હાલો જાઓ, તમારે બ્રિજ ફરવો હોય ને તો બહુ ઈઝી છે, જેને પગ નો હાલતો હોય ને એના માટે. કેમ
એને આ સરસ એમ.
એટલે જો ત્યાંથી લિફ્ટમાં બેસી જાય ને અહીંયાથી લિફ્ટમાં ઉતરી જાય.
એટલે એ ઉતરી જાય, પાંચ ડગલા વધુ વાલી ગઈ.
હા, દાદરા ચડવા અઘરા પડે.
બીજું હું
આ બ્રિજનું નામ ગોલ્ડન જ્યુબિલી બ્રિજ.
અઘરા પડે.
જો ગોલ્ડન જુબલી બ્રિજ, અમે કેટલી વખત આવ્યા પણ ખબર નહોતી મને બ્રિજ ના શું છે ને. ઓલી સામેની બિલ્ડિંગ છે ને એનો વ્યૂ સારો આવશે, અહીંયા ફોટા સારા પડશે. લંડનમાં શું કહે કે વેધર ફરવાની મજા આવે એવું કરી દીધું કેમ આજે. આવું આવું અહીંયા છે પાર્ક મોટો સરસ,
હા, સરસ છે. ત્યાં બેસી
ત્યાં તમે બેસીને લાવ્યા હોય ને ખાઈ પીને થેપલા ને સૂકી ભાજી ને લંબાઈ જાય.
એમ આથેલા મરચાં.
જો બધું યાદ આવી ગયું.
We are going to give you amazing show. You can see
એ લંડનની રોનક જ છે ને અલગ છે. હવે બધું કંઈક અલગ અલગ બધા એક્ટિવિટી કરતા હશે. જો
we are going to see now.
બધા રેડી થઈ ગયા જોવા માટે, શું કરે ખબર નહીં. હા,
Okay, now watch this.
અહીં તો પબ્લિક બહુ ભેગી કરશે.
નીચેથી આમ જા.
આ છે અમારું લંડનનું પાર્લામેન્ટ, લંડન આઈ. આમાં બેસો એટલે આખું લંડન દેખાય.
આ ખુલ્લો.
ના, ટાવર બ્રિજ ને બધું દેખાય અંદરથી. આ ચારે બાજુ પબ્લિક પબ્લિક એટલું જ છે આજે. બકિંગહામ પેલેસ વાળો અહીંયા આવ્યો હોય કે નહીં પાછું આપણી જેમ.
હજી હજી નથી ક્યાં 3-4 વાર છે ને તો ખબર.
જેમ હા.
હા, હેલો. આમાં તો ફટાફટ વારો આવી જાય, પણ એક કેપ્સ્યુલમાં છે ને, આ મોટી કેપ્સ્યુલ હોય ને એમાં લગભગ 25 જણા, 20-25 જણા બેસી શકે. હા, પણ આમાં હું ફેમિલી પ્રમાણે બેસે એટલે પેલું થાય એમ.
એકદમ સ્લો આમ જાય ને.
હા
આમાં હું છે, આમ ઉતરી જાય, આમ ચડાવી દે, આમ ઉતરી જાય, આમ ચડાવી દે.
હા હા. આ ગાર્ડન જ છે આ પાછળનો આખો. નહીં, અહીં નહોતો, પણ એ લોકો બે
અને ન બોલી ને તો તું સોંગ સારો થયો.
હું એવું જ કરી. હું હવે લંડન અહીં ફરી લીધું ને, થાકી ગયા છો એટલે હવે બેસો. હાલો, તમારા માટે જો બેસવાની વ્યવસ્થા કરી દીધી અહીંયા.
This is the bridge tower.
Tower Bridge.
દબાઈ દીધો એટલે ચાલુ થાય.
When ship is passing, it is open.
હા, વચ્ચેથી ખુલી જાય.
કેવો લોખંડ છે કેવો.
It is on the bank of Thames River.
આ ઓલી આવે ને ઓલી ત્યારે ખુલે.
અંકલ, તમને ઇંગ્લિશ તો સરસ આવડે છે.
નોકરી કરતા હોય તો આવડે ને. મારી જેવાનું ન આવડે, પણ બેંકમાં નોકરી કરતા હોય, મેનેજર હોય, ઓલી સ્ટીમર છે ને એ આવે ને ત્યારે ખુલે.
Both the side there are walkway.
આ આ બે ભાગ થાય અહીંથી.
હા, ઇલેક્ટ્રોનિક ત્યાંથી ઓપન થાય.
ઓલી સ્ટીમર આવે ને, હા, ત્યારે ખુલી જાય.
એ આવશે ને, એનો ટાઈમિંગ જ હોય છે આનો, ત્યારે જે હોય ને એ.
In 1,000 feet, use the left two lanes to turn left onto 100 Then stay to the right.
This is the second end of the Tower Bridge.
અહીંયા મ્યુઝિયમ છે બધું.
કેવું ગોળ ગોળ ઓળી જેવું ખેલું થઈ ગયું.
Tower Bridge.
કેટલું ઊંચું હોય.
This is the government building.
Turn left onto 100 Tower Hill. Then use the right two lanes to stay to the right toward Tower 11 towards Heathrow North. Then Tower
આપણું કાચમાં થઈ ગયું.
જય સ્વામિનારાયણ. Central London ફરી પછી અમે જ્યાં અભ્યુદય સત્ર ચાલુ હતું ત્યાં સત્સંગમાં જોઈન થયા.
સંતોના દર્શન કરવા માટે આવતા હોય છે, તો એ બધા ભક્તોને આપણે યાદ કરીએ. એમાંથી જિજ્ઞેશભાઈ ગજેરા, જે ભક્તો હાજર હોય એ પૂજ્ય મહંત સ્વામી પાસે આશીર્વાદ લેવા માટે આવજો. એવું હોય તો તમારો એક ગ્રુપ ફોટો આપણે લઈ લઈશું. આટલા ભક્તોને એમાં સહયજમાન તરીકે સાથે મળીને સેવા કરેલી છે. જિજ્ઞેશભાઈ ગજેરા, દિવ્યેશભાઈ બાદાણી, યશભાઈ દેસાઈ, ધવલભાઈ લેવા, મનીષભાઈ, જિજ્ઞેશભાઈ સુરેશભાઈ કાનાણી, એમની પણ ઠાકોરજીના થાળ અને સંતોના ધોતિયાની માટે પુષ્પહાર અને પ્રસાદીના હારની વ્યવસ્થા કરી છે, તો ત્યાં આશીર્વાદ. આપણી સભામાં મારે બે ભક્તોને યાદ કરવા છે.
આશીષભાઈની.
એ બે.
સ્વામિનારાયણ.
મંત્ર જાપ એવરી ડે અને 100 માળા અને 10,000 મંત્ર જાપ એવરી ડે કરવાના.
અહીંયા બી 10,000, અહીંયા બી,
અહીંયા હા, એના હોય ને તો
તો ઇન્ડિયા બી કરો તમે બા? ઇન્ડિયા કરો.
બધું વાંચે, પણ અહીંયા ક્યાંક જવાનું હોય ને કે એટલે ટાઈમ ઓછો રહીએ એમ
ઇન્ડિયા કરતા આપણે અહીંયા વધી પડે જવા આવવાનું.
જવા આવવાનું વધી પડે એટલે.
હા, ઇન્ડિયામાં ઓછું હોય.
હા, પણ બા ભજન બહુ કરે એટલે બધાને કહીએ કે ને આપણે જેવા ના કહીએ કે ને ભજન કરજો, કરતા હોય તો કહીએ ને કોઈક ને. હવે
આપણાથી
સવારની પૂજા થાય એ થાય પછી.
સાચી વાત. એ તમારે તો સવારની પૂજા છે, અમારે તો અહીંયા સ્કીપ થઈ જાય પૂજા.
હા, ટાઈમિંગ થોડોક વધારે ના, પણ એ પણ ચાલે.
એ ચાલતા જઈએ ને ભગવાનનું નામ લેતા જઈએ, ભગવાન હા, એ જ ને ટાઈમ.
છોકરાઓ નાના સાથે કરવું હાર્ડ છે બધું. કા રાધા? ભગત આવી ગયા.
રાધા અમારે આપણે જાગીએ તો સવાર 4
ચલો હવે જઈએ આપણે, હેરોજ જઈશું ને સીધા આપણે હવે.
જય સ્વામી. હા, મેં ઓલા ક્રિસ્તે કીધું છે કે એ લોકોને જો ગેમ પૂરી થતી હોય ને 15-20 મિનિટમાં તો
એમને તો વાંધો નતો, એ તો બધાથી સરસ ચાલતા હતા. પણ આ લોકો ત્રણ ને પ્રોબ્લેમ હતો થોડો થોડો, પણ વાંધો નથી આવ્યો બધાનો.
બાને
એ આવે છે આ બાજુ.
અહીંયા જ હતા હમણાં.
હજી પાછો પ્રોગ્રામ કરશો તો આવશું.
એમાં એવું થયું કે ઓલા
Central London પાછા જવું છે?
પાછો પ્રોગ્રામ કાલે વેધર સરસ છે, એક રાત રોકાઈ જાઓ અને કાલે પાછા જઈએ.
જો હજી નથી થાય કા એ લોકો. જો મેં તમને મિસ કર્યા કે તમે આવ્યો તો સારું હતું.
મને અફસોસ થયો કે આડું જતી રહી હોત તો સારું હોત.
બહુ મજા આવી ગઈ. આ તો એટલી બધી પબ્લિક હતી ત્યાં, ક્યાં બકિંગહામ પેલેસમાં મેં ક્યારેય નથી જોઈ.
તો વેધર
પરેડ ને પેલું ચાલુ હતું ને તો ચારે બાજુ હતું.
મમ્મા, ગુજરાતીમાં કઈક સંભળાય ને એમ.
હા,
તમે કીધું કઈ નહીં, વચના.
આ બહુ ધર્મ ભક્તિ વાળા જો ને, ચોટલી બોટલી રાખે ને જોતા નહીં.
ક્રિશની જેમ
નવયાંગ ને નહીં, મિયાન ને, હા મિયાન નવયાંગા. આ ત્યાં યુનિમાં ભણે લેસ્ટર આપણે.
તું કોમ્પિટિશન, હા, બિઝનેસ.
બિઝનેસમેનો છે ભવિષ્યના ભાઈ આ બધા.
હા,
અમને લાભ આપતા રહેજો
અમને બહુ મજા આવી. હા હા હા, આજે આવ્યો તો આખો દિવસ જોડે રહેવા મળે આપણને.
અને આશાબેન વિજયભાઈને લેતા આવજો નેક્સ્ટ ટાઈમથી.
આજે એને મિસ કર્યા હે ને,
એમને બહુ મિસ કરે.
વાચા.
એમને કીધું તું મેં.
વાચાના હિસાબે નહીં આવ્યા ને એટલે.
હા, વાંચવાની એક્ઝામ છે ને એટલે
હા, કઈ નહીં પંક્તિ, અવાજ
રાજાને 11+,
પૂરી થઈ ગઈ હોત તો પરાણે ખેંચીને લઈ આવત.
જલ્દી રેડી રહેજો. ઓકે.
11+ એને રાજાને.
હા હા,
હા,
જીસીએસસી.
એને જીસીએસસી છે. હા, 11+ તો અમારે કહાનનું ગયું છે.
11+
એટલે યર 11 જીસીએસ છે.
ક્રિશ આવતો રહેજે. લેસ્ટર સુધી ના જવું હોય ને તો આપણે વચ્ચે લંડન આવે.
લંડન આવી જવાનું તારે. હા હા
સન્ડે ખાસ બેડમિન્ટન રમવું.
એ મને લાગે એક બે વાર આવશે ને પછી એમ કહેશે કે હવે હું અહીંયા જ રહું, મારે લેસ્ટર નથી જવું.
હા, નહીં એ ના, એ તો એવું જ કહે છે, હું લંડન જ રહેવાનો છું.
હે ને, એને લેસ્ટર નથી.
તો હું કહું હું ને ક્રિશ જોડે છે લંડન રહેવા માટે.
એક કામ કરો રાજુભાઈ, તમે
તો વાંધો નહીં, તમને એટલું ગમે.
ક્રિશ, ક્રિશ હવે તું મને કંપની આપીશ હવે લંડન આવવા માટે.
અહીંયા આવે એની છોકરી હવે ટાઈમ થઈ જ ગયો છે ને ગોતવાનો.
અને હજી તો વાર છે કૃષ્ણ, હજી તો, હજી તો.
હવે અહીંયા જ ગોતવાની
તો વાર છે, હા, હજી તો વાર છે.
એને અહીંયા જ ગોતવાનું.
પણ અહીંયા આવીશ ને તો તને એમ ન જ મળે.
તું છે ને લગ્ન થાય ત્યાં ધ્યાન રાખીને બેસે દરવાજે, જો ને.
કેમ?
બહુ બધી છોકરીઓ નહીં આવે લગ્નમાં, અવધ લોકોના.
અવધના લગ્ન સિલેક્ટ કરી લે.
અવધના લગ્નમાં અમે કીધું કે કોણ આશાબેન કે તમે કયા હતા કે સ્વીટમાં ઊભું રાખજો મોહનથાળમાં, પછી બહાર પડવાનો એવું એમ એ મને નથી ખબર હે.
હા, એવું જ હોય ને, મીઠાઈ વેચે જેને કરવાનું હોય ને
ના, હવે આજકાલની છોકરીઓ મીઠાઈ નથી ખાતી, એટલે મીઠાઈમાં તો પાણીપુરી સ્પેશિયલ તારા માટે રાખશું.
ડાયટ ઉપર હોય. પાણીપુરી કાઉન્ટર, ચાટ કાઉન્ટર,
પાણીપુરીનું કાઉન્ટર રાખશું તારા માટે.
હા.
ચાટ માટે.
ચાટ વાળું, ચાટ ચાટ ચાટ
પાણીપુરી વાળા.
અને જે સ્વીટ
વાળા.
ચલો, જય સ્વામિનારાયણ.
પાણીપુરી ખાય છે.
બરાબર, સારું, ચલ.
બસ 2 વીકમાં મારું પતવાનું છે પછી.
મળવા આવવાની છો કે અહીંયા લંડન રોકાવાની છો?
ના ના, 2 વીકમાં પતે છે. હજી હજી
તું તો છો.
ના ના.
ઘરનું બધું છે ને.
તમારા ઘરના છે એટલે.